નવરાત્રીમાં બ્લેક ફિલ્મવાળા વાહનો સામે કડક કાર્યવાહી કરવા હાઈકોર્ટે સૂચના આપી. નંબર પ્લેટ વગરની ગાડીઓ સામે પણ સખત કાર્યવાહી કરવાના નિર્દેશ આપવામાં આવ્યા. Ahmedabad માં પાર્કિંગ અને ટ્રાફિકની સમસ્યા અંગે થયેલી સુનાવણી દરમિયાન હાઈકોર્ટે સૂચન કર્યું કે નવરાત્રીના તહેવારને લઈને બ્લેક કાચવાળી ગાડીઓ સામે કાર્યવાહી કરવામાં આવે. નવરાત્રીનો પર્વ આવી રહ્યો છે ત્યારે સેફટી મહત્વની બાબત છે અને આ માટે જ કાળા કાચવાળી ગાડીઓ સામે પોલીસે સખ્તાઈથી કાર્યવાહી કરવી જોઈએ. અને આ દરમિયાન સરકારી વકીલે દલીલ કરી કે ટ્રાફિક નિયમોના પાલન માટે જાગૃતતા ડ્રાઈવ ચાલી રહી છે. શાળામાં બાળકોને હેલ્મેટ વહેંચાયા, ગાડીઓમાં લાગેલી બ્લેક ફિલ્મ સામે ડ્રાઈવ શરૂ કરાઈ, જેમાં ત્રણ સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર દરમિયાન ત્રણ હજાર ત્રણ હજાર છસો ચાર કેસમાં બાવીસ પોઈન્ટ સત્તર લાખ દંડ વસૂલી, આડત્રીસ વાહનો પણ જપ્ત કરાયા. આ સાથે જ જ્યારે નંબર પ્લેટ વગરની ગાડીઓ જપ્ત કરવામાં આવે છે, જેમાં છ હજાર છસો વીસ કેસમાં ત્રેવીસ લાખ જેટલો દંડ વસૂલી ત્રણસો પંચોતેર જેટલા વાહનોને જપ્ત કરવામાં આવ્યા.